Ayushman card download કરવા માટે તમારે સૌ પ્રથમ ગૂગલમાં જવાનું છે અને જ્યાં તમારે બેનિફિશરી લખવાનું છે, બેનિફિશરી એનએચએ જીઓવી લખવાનું છે. ત્યારબાદ એક આ પ્રકારની વિન્ડો ઓપન થઈ છે, જેમાં તમારે પ્રથમ જ લિંક પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એક આ નવી વિન્ડો ઓપન થઈ હશે, જેમાં તમારે સૌપ્રથમ ઉપર જે કેપ્ચા કોડ આપેલો છે તે કેપ્ચા કોડ બાજુમાં લખી દેવાનો છે. પછી તમારો ચાલુ મોબાઈલ નંબર લખી દેવાનો છે. મોબાઈલ નંબર તમે કોઈ પણ લખી શકો છો. ને તમારે વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે તેમાં એક ઓટીપી ગયો હશે, તે ઓટીપી તમારે અહીંયા નીચે તમે જે મોબાઈલ નંબર ઉપર નાખ્યો છે તે મોબાઈલ નંબર પર એક છ આંકડાનો ઓટીપી ગયો હશે, તે ઓટીપી તમારે નીચે દાખલ કરવાનો છે. ત્યાર પછી નીચે પણ જે કેપ્ચા કોડ આપેલો છે તે બાજુમાં આપેલા બોક્સમાં લખી દેવાનો છે અને પછી તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કરશો એટલે નવી વિન્ડો ઓપન થઈ હશે, જેમાં તમારે પાંચ ઓપ્શન હશે, જેમાં સૌપ્રથમ તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. રાજ્ય સિલેક્ટ થઈ ગયા પછી તમારે અહીંયાથી યોજના સિલેક્ટ કરવાની છે, જેમાં તમારે નીચે જવાનું છે ને જ્યાં પીએમ જે એ વાય લખેલા છે તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે તમારે. અહીંયા તમે આયુષ્માન કાર્ડ ત્રણ રીતે ડાઉનલોડ કરી શકો છો. ફેમિલી આઈડી નંબર એટલે કે રેશન કાર્ડ દ્વારા, આધાર કાર્ડ દ્વારા અને પીએમજે આઈડી છે. જો કોઈ તમારા કુટુંબમાં કોઈ પણને આયુષ્માન કાર્ડ કઢાવેલો હોય તો તેમના આઈડી દ્વારા પણ તમે આયુષ્માન કાર્ડ કાઢી શકશો. અહીંયા આપણે રેશન કાર્ડ દ્વારા અથવા તો આધાર કાર્ડ દ્વારા, સૌપ્રથમ આધાર કાર્ડ દ્વારા આયુષ્માન કાર્ડ કાઢીશું. ત્યાર પછી તમારો અહીંયા બાર અંકનો આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે ને બાજુમાં જે કેપ્ચા કોડ આપેલો છે તે કેપ્ચા કોડ લખી દેવાનો રહેશે. જેવો તમે કેપ્ચા કોડ કમ્પ્લીટ, અહીંયા કેપ્ચા કોડ સાચો હશે તો અહીંયા એક સર્ચનો ઓપ્શન આવી ગયો છે, જેમાં તમારે સર્ચના બોક્સ પર ક્લિક કરવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે એક નવી વિન્ડો ઓપન થઈ હશે, જેમાં તમારે રેશન કાર્ડમાં જેટલા પણ કુટુંબના સભ્યોના નામ છે તે દરેક સભ્યના અહીંયા નીચે નામ આવી ગયા હશે, જેમાં તમારે જે પણ સભ્યોનું આયુષ્માન કાર્ડ બની ગયેલ હશે તેમને અહીંયાથી ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવતું હશે ને જે પણ સભ્યનું આયુષ્માન કાર્ડ નથી બન્યું ને તમારે જાતે બનાવવું છે તો તમારે અહીંયા ઈ કેવાયસી પર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ તમે તે સભ્યનો અહીંયાથી વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારે યસ પર ક્લિક કરવાનું છે, અલાઉ પર ક્લિક કરવાનું. ત્યારબાદ તમે અહીંયાથી આધાર ઓટીપી, ફિંગરપ્રિન્ટ અને આઈરિસ ત્રણ માધ્યમ દ્વારા તમે તેમનું Ayushman card બનાવી શકશો. આધાર કાર્ડમાં જે નંબર આપેલા છે તે નંબર અહીંયા દાખલ કરશો એટલે તમારે ઓથોરાઇઝેશન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે તેનું ઈ કેવાયસી કરીને Ayushman card કાઢી શકશો. Ayushman card જેમનું બની ગયું છે ને તેમનું તમારે ડાઉનલોડ કરવું હોય તો તમારે જે સભ્યનું Ayushman card બની ગયું છે તેમને અહીંયા અપ્રુવલ બતાવતું હશે ને તેને તમારે અહીંયા બોક્સ પર ક્લિક કરશો એટલે Ayushman card ડાઉનલોડ કરવાનું આવશે, જેમાં તમારે અહીંયા આધાર પર વેરીફાઈ કરવાનું છે. ત્યાર પછી અહીંયા બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને અલો પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડમાં જે પણ મોબાઈલ નંબર તેમને રજીસ્ટર હશે તે નંબર પર ઓટીપી આવ્યો હશે, જે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો છે. ને તથા તમે લોગિન સમયે જે મોબાઈલ નંબર નાખ્યો હતો તે મોબાઈલ નંબર પર ઓટીપી આવ્યો છે, તે ઓટીપી તમારે જરૂર દાખલ કરી દેવાનો છે. ઓટીપી તમારે બંને કમ્પ્લીટ સાચા જ લખવાના રહેશે. ઓટીપી બંને સાચા હશે તો જ અહીંયા ઓથોરાઇઝેશન પર ક્લિક થશે અથવા તો નહીં જ થાય. ત્યાર પછી તમારે અહીંયા ઓપન થશે Ayushman card download કરવાનું. ત્યાર પછી નીચે ઓથોરાઇઝેશનમાં તે સભ્યનું નામ આવી ગયું છે. તમે ત્રણ રીતે Ayushman card download કરી શકશો, જેમાં આધાર ઓટીપી, ફિંગરપ્રિન્ટ ને આઈરિસ. તમારે આધાર ઓટીપી પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે વેરીફાઈ પર ક્લિક કરવાનું છે, બોક્સ પર ક્લિક કરી દેવાનું છે, અલો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તેમના આધાર કાર્ડ પર ઓટીપી આવ્યો હશે, આધાર કાર્ડ નંબરનો, તે ઓટીપી તમારે દાખલ કરવાનો છે. ત્યાર પછી તમે જે મોબાઈલ નંબર નાખ્યો હતો તે મોબાઈલ નંબર પર ઓટીપી આવ્યો હશે, તે ઓટીપી તમારે નાખી દેવાનો છે. ઓટીપી ત્રણ મિનિટ સુધી વેલિડ રહેશે. બંને ઓટીપી કમ્પ્લીટ સાચા હશે તો તમારે અહીંયા ડાઉનલોડ આયુષ્માન કાર્ડનો ઓપ્શન આવી ગયો છે, તમારે પછી આ ડાઉનલોડ કરી લેવાનો છે. ને જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા લોકોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ પોતાનું Ayushman card કાઢી શકે. આભાર.